તો બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એક પ્રેસ કોન્ફરન્સ કરી છે, જ્યાં ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન ગૃહમાં સવાલો પૂછ્યા. ત્યારે બોટાદ જિલ્લામાં એસએમસી દ્વારા કુલ કેટલી રેડ પાડવામાં આવી છે તે અંગે પ્રશ્ન કર્યો હતો, જ્યાં ત્રણ રેડ પાડવામાં આવી હોવાનો ઉત્તર મળ્યો છે. અઠ્ઠાવન પોઈન્ટ પાસઠ લાખનો દારૂનો જથ્થો પકડવામાં આવ્યો છે, ત્યારે અદાણી પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા કૌભાંડ આચરવાયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આવો જોઈએ ધારાસભ્ય ઉમેશ મકવાણાએ શું કહ્યું.
દરમિયાન ગૃહની અંદર મેં એક મંત્રીશ્રીને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે તારીખ એકત્રીસ એક બે હજાર પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષની અંદર બોટાદ જિલ્લામાં એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કુલ કેટલી રેડો કરવામાં આવી? તેના જવાબમાં મંત્રીશ્રીએ જવાબ આપ્યો હતો મને કે ત્રણ રેડ કરવામાં આવી. સાથોસાથ ઉક્ત સ્થિતિએ કેટલા રૂપિયાનો દારૂ પકડવામાં આવ્યો, ત્યારે મંત્રીશ્રી દ્વારા જવાબ આપવામાં આવ્યો હતો મને કે અઠ્ઠાવન લાખ રૂપિયા છાસઠ હજાર બેતાલીસ રૂપિયાનો કુલ દારૂનો જથ્થો પકડવામાં આવ્યો હતો. અને સાથોસાથ આમાં મેં પૂછવામાં આવ્યું હતું કે ભાઈ, જે પોલીસ સ્ટેશન અંતર્ગત એસએમસીએ રેડ કરી હતી તેવા પોલીસ અધિકારીઓ ઉપર કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે અને કોની કોની ઉપર કરવામાં આવી છે? ત્યારે માનનીય મંત્રીશ્રીએ જવાબમાં જણાવ્યું હતું કે ભાઈ, નિયમ અનુસાર ખાતાકીય પગલાં ભરવાની આવ્યા છે અને ચુમ્માલીસ જેટલા અધિકારીઓ ઉપર પગલાં ભરવામાં આવ્યા છે. અને સાથોસાથ તમે જોયું છે કે ભાઈ, ગુજરાતની અંદર ખૂબ મોટા પાયે દારૂ ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે અને ખાસ કરીને મારા બોટાદ જિલ્લામાં તો એને અટકાવવા માટે થઈ બોટાદ જિલ્લા પોલીસ સંપૂર્ણ નિષ્ફળ છે. એટલા માટે વારંવાર એસએમસીની રેડો થાય છે અને મસ્ત મોટી રકમના અઠ્ઠાવન લાખ છાસઠ હજાર જેટલા રૂપિયાનો દારૂ પકડવામાં આવે છે, તેમ છતાં સ્થાનિક જે એસપી બોટાદના જે છે એ કુંભકર્ણની જેમ નિંદ્રામાં, ઘોર નિંદ્રામાં સૂઈ ગયા છે. કોઈ અધિકારી ઉપર પગલાં લેવામાં આવ્યા નથી.